જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં ને? નવા બ્લોગ વિડીયોમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો ચાલો જમવા. જો અમે જમવા બેસી ગયા છીએ. વઘારેલી ખીચડી, સેવ ટમેટાનું શાક, મરચા, ભાખરી, કટિંગ કરેલા કાંદા અને પ્લસ લોચો બનાવેલો છે અત્યારે. તો આ જો અમારા આડુભાઈ છોડીઓ આવી છે બે, નેન્સી, ભાર્ગવી, જય માતાજી. અમારા ભાઈ જમવા બેસી ગયા છે. કુંજનબેન અમારે જો વાટે વેટિંગમાં છે અને જયભાઈને તો ભૂખ નથી લાગતી લાગી. મમ્મી ભાણા ભરે છે. મસ્ત મસ્તનું શાક છે, મસ્ત મજાની ખીચડી બનાવેલી છે વઘારેલી. અને અમારે દેરિયાભાઈ મને કહે છે, કાકા મને લ્યો છો. ચાલો તમે જમવા. અમે જમવા બેસી ગયા છીએ. આ કુંજનબેન ને જો ગરમા ગરમા લોસો લાવો તો બતાવડો તો વિડીયોમાં. ડીશ આપતો નેન્સી. જો ભાઈ ગરમા ગરમમાં લોસો ઘરે બનાવ્યો લાઈવ, મોઢામાં પાણી આવી જાય એવો બનાવ્યો છો. પણ મસાલો નાખવામાં મજા આવશે. આ જો કાજલ ભાભી લોસો બનાવે છે ગરમા ગરમ.
મારો રૂમાલ કઈ ગયો?
વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતો નહીં. બાય બાય, જય માતાજી.